અમારે માનભાઈ એમ કહેતા, માનભાઈ એમ કહેતા થાન દસ હજારનો ડટો હુકલ વડલાના મૂળિયામાં દાટી આવે ને તો બીજે દી વડવાયું ફૂટે. હા, એવી આની તાકાત છે. આને હાચવતા આવડે તો તો બહુ સારી વાત છે, પણ એને કેવી રીતે વાપરવો એ વિવેક આવી જાય એટલે બધું છે. વિવેક વગર તો કાંઈ છે જ નહીં. પણ ખેર હું મૂળ વાત ઉપર આવી જાઉં. હાહુએ કીધું કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. અને દીકરીએ શું કર્યું? ભાતનો હુંડલો મૂક્યો ઓહરીની પાળે, ઓરડામાં ગઈ, પેટારો ખોલ્યો, પિયરના ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રાખ્યા, હાહરિયા તરફના ડબલ ઘરેણા ધારણ કર્યા અને માથે હુંડલો લઈને હાલતી થઈ ગઈ. હાહુ રાડ્યું નાખતી ગઈ, હે મરી ગઈ વાલા મૂવી બુદ્ધિ વગરની, મારા ઘરનું હુડ કાઢને. હાહુ તો ઘણું બોલે ને. હાહુનો પ્રોબ્લેમ હું ખબર? વહુની કોઈ ડિમાન્ડ નહીં, બહુ વહુની ડિમાન્ડ નહીં, હાહુની એટલી ડિમાન્ડ. વહુ ભણેલી હોવી જોઈએ, ગણેલી હોવી જોઈએ, ડાય હોવી જોઈએ, હારી હોવી જોઈએ, ચતુર હોવી જોઈએ, સહનશીલ હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. એટલી બધી હાહુની ડિમાન્ડ. વહુની ડિમાન્ડ કોઈ નહીં, એક જ ડિમાન્ડ, હાહુ ન હોવી જોઈએ, ખાલી મુદ્દો ન હોવો જોઈએ, બીજી કોઈ ડિમાન્ડ નહીં એમ. પણ ખેર હાહુ બોલતી રહી, હે મરી ગઈ, મારા ઘરનું હુડ કાઢી નાખ્યું. એ બોલતી રહી, વહી ગઈ વહુ. સાંભળજો, સત્તર વર્ષની પટેલની દીકરી, નાગણી ગામનો નળ પૂરી કરીને સીમાડો, આમ હજી નળ પૂરી થાય ને સાડીકાની નજર પડી, હળી કાઢીને બારવટિયા આવી ગયા. ચાર બોકાની ધાર, બંદૂક ધારી, ખુખાર બારવટિયા, હાવજના જડબા ચીરે એવા આમ ઉભારી આવી. દીકરી જોઈ, કોણ છો તમે? બારવટિયા છે. કોના? ગીગા મહિયાના. ઓ બેન, તને ખબર નથી પડતી બારવટિયાનો પડાવ પડ્યો છે ગોધમા ડુંગરમાં? ભાતનો હુંડલો હેઠો મૂક, બધાય ઘરેણા કાઢીને મૂકી દે હેઠા પોટલું વાળી અને વહી જા ઘરે. તું નહીં, આખા ગામને કહી દે ખેતર બાર ખેતરમાં હોય ઘરે ન જાય, ઘરે હોય ખેતરમાં ન જાય. અમારે બંદૂકના ઘોડો દબાવતા વાર ન લાગે, મચ્છર મારું માણસ મારું બધું હરખું ખબર ન પડે, અમારી ધાક ન હોય. તું તું ભાત લઈને એકલી ઉપડી, તને શું અમને સમજે છે? અમે બારવટિયા, અમારી કોઈ બીક નથી. એટલે કીધું કે તમે ગીગા મૈયાના બારવટિયા છો? હા. ગીગા બાપુ ક્યાં છે? ડુંગરમાં, ગોતમાં ડુંગર ઉપર છે. મને ગીગા બાપુ પાસે લઈ જાવ તો ભાત આપો. સાંભળજો, દીકરી સત્તર વર્ષની એક પટેલની દીકરી, હિંમત ક્યાંથી આવી છે મારે એ કેવું છે. અટાણે રહોડામાં ગરોળી કરી જાય કે મમ્મી ગરોળી, તો મમ્મી પાછી કે અરે અરે મગરની અણહાર આવે છે. અણહાર ભલે ના આવે પણ એ તો ગરોળી છે. એ પાછા માયક ઉપર આવીને ભાષણ કરતા હોય, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરી તો ભારતનો ઉદ્ધાર છે, એમ ન થાય ઉદ્ધાર. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર.
હા, ધરાવીને ધાન ન નીપજે, એ તો પ્લેટફોર્મ બનાવવું પડે, એમને થોડું થાય કાંઈ. એટલે અહીંયા એ દીકરી વાતું કરે છે, તમે ગીગા બાપુ પાસે લઈ જાઓ તો તમને ભાત આપું. ઓલા બારવટિયા કે અમે વેપારી છીએ, અમે તારું કયું માન ગીગા બાપુ પાસે લઈ જઈને તું ભાત આપ, અમારે કાંઈ ન હોય, ઘોડો દબાવું, બંદૂકનો મારી નાખું, મરી જવું છે, જીવ નથી વાલો. મોટા મોટા ડોળા કરીને બારવટિયા મીંડા બોલવા. પછી દીકરી બોલી, તમારી પાસે બંદૂક છે, બંદૂકું છે, ચાર જણા છો, ખુખાર છો, મને ખબર છે, સાંભળી લ્યો, તમે બારવટિયા હો તો હું પણ એક પટેલની દીકરી છું, મારી દ્યો બંદૂક, બાકી ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી ભાતનો હુંડલો અડવા દઉં તો પટેલની દીકરીની મારી એ પ્રતિજ્ઞા છે, મારો બંદૂક. બારવટિયા હલી ગયા સાહેબ કે આ દીકરીને શું હાસીન તો ન મારી નખાય કાંઈ, એ તો બહુ સંવેદનશીલ હોય બારવટિયા, તો હાસીન કેમ મારવા? એટલે એને શું કીધું, આંખથી વાત કરી લીધી, હામ હામું જોઈ લીધું બારવટિયાએ. હાલો લઈ જાય દીકરીને, આપણે કહી દે હું દીકરીને ગીગા બાપુની દીકરી ધરાર આવીશ, નકર તો ત્યાં બાઈ માણસને લઈ ન જવાય, ઓલો મારી નાખે ગીગો મૈયો. એટલે ધીરે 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 હાલતા થયા. મિત્રો, મારે કેવું છે અહીંયા ઈ રાજકોટના આંગણે બુકાની ધાર ખુખાર એકલા રેવાવાળા જુવાન જોધ બારવટિયા હાલ્યા જતા હતા ગોજમાં ડુંગરમાં. આજે કોક દીક મેંદરડાથી જાઓ, ખડિયાથી કે જુનાગઢથી મેંદરડા, તો ગોજમાં ડુંગર જોજો કેવા ઘેઘૂર ઝાડ છે, હવા હો વરસ પહેલા કેવા અહીં છે. એમાં એકલી હતર વરહની પરી જેવી રૂપ રૂપના આભરણ જેવી પટેલની દીકરી હાલી જતી હતી અને ચારે બાજુ ચાર બારવટિયા હાલ્યા આવતા હતા, છતાંય તેથી એની ઇજ્જત સલામત હતી. આજ સોસાયટીમાં સલામત નથી ને એટલે આવી વાર્તાઓ કરવી પડે છે અને રાડ્યું નાખવી પડે છે. ભલા માણસ, એ વાત છે. આપણે કેટલા નીચા આવ્યા આવીશું, તેથી કેવી ખુમારી છે એ હાલી જાય છે ને આમ ગીગા મૈયાની નજર પડી ભાઈ, આમ બધું કરી ખબરદાર ચારે ભડાકે દીધું કે બાપુ અમે નથી લઈ આવ્યા, દીકરી ધરાર આવી. એવું છે કે હા બેટા, તું ધરાર આવી છો કે આ તને લઈ આવ્યા? બાપુ હું આવી, તમે કોણ? હું ગીગો મૈયો, બસ તમને જોવાતા એટલે આવી. અમે જોયા જોવા ન હોય બેટા, અમે મારી નાખી, અમારે માણસ મારવું કે મચ્છર મારવું કાંઈ ફેર ન પડે. ભાતનો હુંડલો હેઠો મૂક, બધા ઘરેણા કાઢીને હેઠા મૂકી દે વૈજા ઘરે, ગામમાં કહી દેજે કોઈ નીકળે નહીં, અમે સહિતા સુધી આખા ગામને ફૂંકી મારીશું. નથી ખબર પડતી? અહીં બારવટી આવે ને તમે ભાત લઈને નીકળી જાઓ, મૂકી દે ભાતનો હુંડલો, ઘરેણા ઉતારીને મૂકી દે, વૈજા ઘરે. હવે દીકરી બોલી, જોજો ધીરજ, આ યુનિવર્સિટીમાં વાર્તાઓ આવવી જોઈએ તો ખબર પડે કે દીકરીઓ કેવી હોય અહીં. એણે શું કીધું, બાપુ ભાતે આપી દઉં, ઘરેણાય ઉતારીને દઈ દઉં, પણ હવે ઘરે નથી જવાય. હે, હવે ઘરે નથી જવાય. કેમ કે મારી કાળમુખી હાહુ બોલી હતી ની વેણ હાચા પડ્યા. તારી હાહુ હું બોલી મારે સાંભળવાનું? બાપુ સાંભળવું પડશે. હું બોલી તારી હાહુ કે બાપુ ત્રણ દીથા મારો ધણી ઘેરે ન થયો, મારા લગ્નને હજી જો પૂરી પીઠી નથી ઉતરી, પંદર જ દી થયા. બાપુ જો મારા મારા લગ્નને પંદર દી થયા હોય ને મારો ધણી ત્રણ દીથી ભૂખ્યો હોય વાડી અને મારાથી ઘેરે રહેવાય?
એને ભાત લઈને ન જવું પડે. મારી હાહુ રાયડું નાખતી હતી તો હું ભાત લઈને આજ નક્કી કર્યું કે જાવું છે, પણ મારી હાહુ બહુ બોલવા માંડી ને તો મને એમ થયું પાછી વળી જાવ, હાહુ ઠપકો દે ન જવાય. કે પછી પણ બાપુ મારી હાહુ એક વેણ બોલી ગઈ. શું બોલી ગઈ? મારી હાહુએ એમ કીધું કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. હે કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. તો તે શું કીધું? બાપુ પિયરના ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રાખ્યા અને હાહરિયા તરફના પેટારામાંથી કાઢીને ડબલ પહેરીને આવીશું અને મારી હાહુને કહીને આવીશું કે હવે સાંભળો, ગીગો મૈયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે છે એ મારે જોવું છે, એટલા માટે ડબલ ઘરેણા પહેરીને આવીશું. હા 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 મિત્રો, તરવારના ઝાટકેથી ચામડા ઉતારી લ્યો ને તોય જેની આંખનો ખૂણો ભીનો ન થાય, ગીગા ગીગા બહિયાની આંખમાંથી આહુડા મંડ્યા ટપકવા. ખુખાર બારવટીયો હલી ગયો, હાથમાંથી ડફ દઈને બંદૂક પડી ગઈ, બંદૂક પડી ગઈ હાથમાંથી. અરે બેટા, તે મને બાપ કીધો? હા બાપુ. અને સાંભળજો, તને લૂંટાય નહીં બેટા, બાપ દીકરીને લૂંટે નહીં, બાપ તો દીકરીને કાપડું આપે, હાલે આટલા પૈસા મારી પાસે છે, વધારે અત્યારે નથી, તારી હાહુને કહી દેજે બાપ દીકરીને લૂંટે નહીં, પણ તને નહીં, પણ તારા ગામ નાગણી ગામના ઝાડવાની હામું લૂંટવાની દ્રષ્ટિએ કોઈ દી નજર કરું ને તો હું રાજપૂતના પેટનો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે તારા ચરણમાં. બેટા દીકરી, તારી જનેતાને ધન્ય છે કે તું આવા જંગલમાં બારવટિયાઓની સામે આવી રીતે આટલી મજબૂતાઈથી વાત કરી શકે છે. અને મિત્રો, પછી દીકરી કે બાપુ હું જાઉં? કે જાઓ, જા બેટા, પણ એક વાત કહું, બાપ દીકરીને લૂંટે નહીં, પણ બેટા બાપ ભૂખ્યો હોય તો દીકરીને ખવડાવવાનો તો ફરજ છે. અરે હા બાપુ, જો હું તો હાવ ભૂલી ગઈ વાતો મારવા. અરે બાપુ, મેં જો રોટલા ઘડ્યા છે, શાક છે, દાળ છે, બાપુ બાપુ આ તો એક જણાનું જ ભાત છે, બાપુ બધાયના માટે હું લઈ આવું ઘરેથી. મિત્રો, ઊભો તો એ બારવટીયો બેહી ગયો, ધરતીમાં બેહી ગયો, ઉપખણીએ બેહી ગયો, અને હામું ન જોઈએ કે દીકરીનો, એ પટેલની સત્તર વર્ષની દીકરી ઊભી, હામું ન જોઈએ કે આમ અવળા હવળું જોવાઈ જાય. એમ કીધું, બેટા હવે તારે રોટલા ઘડવા નથી જવું ક્યાંય, ખાલી તારો રોટલો એક દે ને, તારા જેવી દીકરીઓના હાથના રોટલાનો એક કોળિયો મારા ઉદરમાં જાહે ને, અમારા કોઠે પડશે ને, હરગમાંય અમને શાંતિ થઈ જાય, અમને હરગમાંય ભલા માણસ અમને અમે અમને અમને શાંતિ થઈ જાય. ખબર નહીં અમને નવાબ ક્યારે મારી નાખે. બેટા અમને અમારી દીકરી સુધી અમે પહોંચી ન પહોંચી, પણ બેટા તારા જેવી દીકરીઓ જન્મતી રહે ને ત્યાં સુધી મારી ધરતીનો વાળ વાંકો નહીં થાય. અને ભાત છોડીને આપ્યું. સાહેબ, બારવટિયા ખાવા બેઠા, દીકરી હાલતી થઈ. ગીગો મૈયો કે બેટા ઘડીક ઊભી રહે નહીં, કેમ?
બેટા આ ઠામડા લેતી જા, ખાઈ લઈને એટલી ઘડી ઊભી રહે. તારી હાહુ કે બાપે દીકરીને ઘરના ઠોસર્યા રાખી લીધા, દીકરીને ઘરના ઠામડા ન ખપે ભલા માણસ. હા હા મિત્રો, આજે હવા હવા વર્ષ પછી ગીગો મૈયો જીવતો નથી, એ પટેલની દીકરી જીવતી નથી. રાજકોટના આંગણે આ કાર્યક્રમમાં એને યાદ કરવા પડ્યા. જીવન આને જ કહેવાય. બાકી ખેડા કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરીને વેહ, પણ નાવે મોજ નરેશ કોઈ દી ભજવા વીણની ભભૂતિયા. કંઈક આવ્યા પહેર્યા, કંઈક પહેરશું, એમ બધુંય થઈ શકે જીવનમાં. જે કાંઈ જેની જેની આપણે દાતારોની વાતો કરીએ, સુરવીરોની, સારા માણસની, આપણામાંથી થયા છે, ઉપરથી કોઈ પડ્યા નથી. પણ જેણે નવો કેળો એક રંગો નહીં રંગ પલટીને આવ, તને માનવ ઘડ્યો છે જરાક હટીને આવ. અને ચીલામાં ને ચીલામાં તો પૈડા ચાલે, તું રાણાનો ચેતક છો આડો ફંટીને આવ્યો. એક રંગો નહીં રંગ પલટીને આવ્યો. છેલ્લે એક મિનિટ માટે રામવાળાનું સપાખરું લઈને મારા શબ્દોને વિરામ આપું. પાછા મામા લેર કરાવશે એટલા માટે. હા હા હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ મન છૂટા કીએ જવું ઝાડા બાછૂટા પેનાગ જાણે છૂટા આસમાન તેના ફૂટા ઘરની ધાક જાળા ફાળા ટેકુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રેગા કાળા રગ તાળા પૂર ફોજાળા બુટેળા માહે વાદળારા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી કાળા. હા હા અહીંયા લાખાભાઈ નરસિંહભાઈ શંખ શંખાવરા તરફથી, લાખાભાઈ સ્વર્ગસ્થ લાખાભાઈ નરસિંહભાઈ શંખાવરા તરફથી એકવીસ વૃક્ષો આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીએથી એને વધાવી આપણે. મિતભાઈ અને કિશોરભાઈ તરફથી પણ અહીંયા અગિયાર વૃક્ષો આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીએથી વધાવી આપણે એના માટે. હા કળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ મન છૂટા કીએ જવું ઝાડા પાછુટા પેનાગ જાણે છૂટા આસમાન તેના છૂટા ગમી તાક જાળા ફાળા ટેકુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રેગા કાળા રગતાળા પૂર અને ફોજાળા બુટેળા માહે વાદળા નોર ફાડે. હા હા હનુમંત ધમવાને લંકા ઢાળા જેમાં હાલ્યા ભેરી હંગા વાળા કાળા તોડી આવી સાઈડ નમી ધોળે દીએ ગામડામાં લૂંટ માને પડે ધાડા મારી ધમરોળી વાળા કહેવાય. આ ગીતમાં બે હાથ ઊંચા કરીને હર હર કરજો. હર હર આવે ત્યારે ત્યાં હું પૂરું કરીશ. ક્યાં કેવી રીતે? देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 भारत माता की, વૃક્ષ દેવતા કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતું એ તો આવા કોક પ્રેમીઓ જાણે આ પ્રેમની વાતું. અરે પ્રેમની વાતું ઈ તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હાથીના ઈ તો હાડ હંફાવે.